નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, એક કિસ્સો તમને કહેવો છે કે એક વ્યક્તિ, એક મિત્ર છે, એને એસિડિટીની સમસ્યા. એસિડિટીની સમસ્યા એટલે કેવી સમસ્યા કે દરરોજ રાત્રે એસિડિટીની સમસ્યા થાય, રાત્રે ભોજન કરે. એને મેં પૂછ્યું પણ ખરો એને, 8:30 વાગ્યાની આજુબાજુ, 8:30 9 વાગ્યાનો ભોજન કરવાનો ટાઈમ, અને ભોજન લીધા પછી અડધો કલાક કે 15-20 મિનિટ પછી તરત એસિડિટી ચાલુ થાય. એટલે પછીની અડધો કલાક સુધી છાતીમાં બળતરા થાય, ઘણી વખત છારૈયા ઉડકાર આવે અને એવું થાય, બે એસિડિટીમાં જેમ થતું હોય ને એવા લક્ષણો. એટલે એની પાસેથી એવું જાણવા મળ્યું કે ભોજનમાં અત્યારે ઉનાળો હમણાં પૂરો થયો, હવે ચોમાસું ચાલુ થઈ ગયું છે, એટલે એવું જાણવા મળ્યું કે એ મોટા ભાગે રાત્રિના ભોજનમાં દહીંની તિખારી ખોરાકમાં લેતા હતા. દહીંની તિખારી, રાત્રે દહીંની તિખારી ખાય, ચોળીને ખાય અને થોડી ચટાકેદાર પણ હોય કે દરરોજ રાત્રે મોટા ભાગે, દરરોજ નહીં પરંતુ મોટા ભાગે દહીંની તિખારી હોય અથવા રાત્રે શાકને આવું ખાતા હોય. તો આને એવું કહ્યું કે થોડો દિવસ ભોજનમાં થોડો ફેરફાર કરવામાં, થોડો ચેન્જીસ કરવાથી ફાયદો થઈ શકે છે. એટલે દહીંની તિખારી બંધ કરવામાં આવી અને બીજું સામાન્ય સાદું ભોજન, થોડું ખીચડી ભાત એવું વધારે લેવાનું, ભાત પણ ઓછા પરંતુ વઘારેલી ખીચડી અથવા જે સામાન્ય ખીચડી હોય, ખીચડી છે જેમ દહીંની તિખારી એકાંતરા કે અઠવાડિયામાં 2-3 વખત બનતી હતી તો એની જગ્યાએ અઠવાડિયામાં બે વાર કે 3 વાર ખીચડીનો ઉપયોગ કરવાનો કીધું. અને થોડા દિવસ, અઠવાડિયું 10 દિવસ, અઠવાડિયું 10 દિવસ પ્રયોગ કરી જુઓ, ફાયદો થશે 100%. એટલે અઠવાડિયા 10 દિવસના પ્રયોગ પછી અને પછી એક એને એ પણ સલાહ આપી કે ભોજન કરી લીધા પછી ભલે સાથે દૂધ ન ખાવ, દૂધ વધારે ન હોય પોસિબલ તો નહીં, પરંતુ ભોજન કર્યા પછી અડધો ગ્લાસ હોય તો અડધો ગ્લાસ, એક ગ્લાસ દૂધ હોય તો એક ગ્લાસ ભોજન કર્યા પછી આ દૂધ છે ને એક ગ્લાસ જેટલું સાદું, ગરમ નથી કરવાનું, એમનેમ દૂધ લેવાનું છે અડધો ગ્લાસ કે એક ગ્લાસ જેટલું. આ દૂધની અંદર એક ચમચી સાકરનો પાવડર નાખવાનો, હલાવી અને આ દૂધ છે એ પી જવાનું છે. કાં તો ભોજન કર્યા પછી તરત પાછળથી પી લેવાનું અથવા ભોજનના અડધા કલાક પછી આ દૂધ પી લેવાનું છે. અને રાત્રે બિલકુલ તીખું ખાવાનું નથી, તીખું ચટાકેદાર કે બિલકુલ નહીં, એકદમ સાદું, એકદમ સાદું ભોજન લેવાનું છે. સાદું મતલબ કે તીખું જરાય નહીં, સ્ટ્રોંગ નહીં અને તડકાવાળું કે એવું કંઈ નહીં. ખીચડી છે અથવા ભલે શાક ખાતા હોય, સબ્જી ખાતા હોય તો એકદમ જરા પણ તીખું નહીં, એવું સામાન્ય. એટલે આવી રીતે ભોજનમાં થોડો ફેરફાર કર્યો, ખાલી રાતના ભોજનમાં ફેરફાર કર્યો અને દૂધ છે, સાકરવાળું દૂધ છે એ લગભગ અઠવાડિયું 10 દિવસ પીધા પછી એનું રિઝલ્ટ એ હતું કે એસિડિટી સાવ બંધ થઈ ગઈ. એનું કારણ એ હતું કે જે સાંજના સમયે એક તો દહીંની તિખારીને આ બધું છે એ ખોરાકની વિરુદ્ધમાં થાય છે. દહીંની તિખારી જો દરરોજ તમે ખાતા હોય રાત્રિના સમયે તો એ ક્યાંક ને ક્યાંક પાચનને લગતી કોઈ સમસ્યા કરી શકે છે અથવા એસિડિટી કરી શકે, શરીરમાં ગરમી વધારી શકે, શરીરમાં એના લીધે પિત્ત વધી શકે અને એને લીધે પણ આવી સમસ્યાઓ થતી હોય છે. જોકે દરેક લોકોની તાસીર પ્રમાણે અલગ અલગ ઇફેક્ટ આવતી હોય છે.
પરંતુ એને એવું લાગ્યું કે બસ પિત્તની સમસ્યા હતી અને પિત્તને દૂર કરવા માટે ગળ્યું દૂધ, આયુર્વેદમાં એવું કહ્યું છે કે ગળ્યું દૂધ છે એ બગડેલા પિત્તનો જાની દુશ્મન છે અને આવી રીતે દૂધથી પણ માત્ર અડધો કે પોણો ગ્લાસ દૂધથી પણ મિત્રો એસિડિટી દૂર જતી રહેશે. એટલે એને ભોજનમાં આ રીતે થોડો ફેરફાર કરવાથી અને દૂધ છે ગળ્યું દૂધ પીવાથી એસિડિટી જડમૂળથી દૂર થઈ ગઈ, એસિડિટી સાવ બંધ થઈ ગઈ જે રાત્રે ભોજન પછી થતી એ. એટલે એને એ રીતે કીધું અને એ રીતે ઘણો ફાયદો થયો. કહેવાનો મતલબ એ છે કે રાત્રિના સમયે બની શકે એટલું હળવું ભોજન લેવું. એને એ પણ કીધું કે બની શકે તો રાત્રે હજી થોડું વહેલું ભોજન લઈ લેવાનું, સમયસર ભોજન લેવાથી વધારે ફાયદો થશે. એટલે એક માણસને જ્યારે થોડો લાભ થાય ત્યારે એ વિશ્વાસમાં આવે છે અને પછી એણે એ રીતે ટ્રીટમેન્ટ કરી અને એને ખૂબ ફાયદો થયો. કહેવાનો મતલબ એ છે કે મિત્રો, રાત્રિના ભોજને સાવ હળવું ભોજન લેવું જોઈએ, તીખું બિલકુલ ન લેવું જોઈએ, દૂધનું સેવન અવશ્ય કરવું જોઈએ રાત્રિના વાળુમાં. અને જે લોકોને પિત્ત અથવા ગરમીને લગતી સમસ્યા હોય તો દૂધ છે એની અંદર સાકર નાખીને આ દૂધનું સેવન કરવાથી મિત્રો એસિડિટી મટે છે, સાથે સાથે શરીરમાં પિત્ત ઓછું થાય છે. સાથે સાથે રાત્રિના ભોજનમાં દૂધ લેવાથી મિત્રો અનેક ફાયદા થાય છે. માથાની અને પેટની અંદર રહેલી ગરમી દૂર કરે છે, જેને લીધે લીવર છે એની કાર્યક્ષમતા પણ વધે છે, આંતરડા મજબૂત બને છે. રાત્રિનું ભોજન હળવું અને દૂધ સાથે લેવાથી ખૂબ જ ફાયદો થાય છે. અને એમાં પણ જ્યારે ખીચડીનો ઉપયોગ કરવામાં આવે છે, ખીચડી છે એ વિસરાઈ જાય છે, પરંતુ ખીચડી એક એવું રાત્રિના ભોજનનું ખીચડી એક એવું ફૂડ છે મિત્રો કે જે શરીરને અનેક પ્રકારની બીમારીઓથી બચાવી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.